ઓય, એક મિનિટ અહીં રાખને, આને જાવ દે ને 108 ને. ખબર નથી પડતી 108 આવે છે સામે.
આ રિક્ષાવાળો આગળ ડબલ.
હવે અહીંયા અને જગ્યા કર. હાલો, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
આજે ફરી એક વખત jamnagar ટ્રાફિક પોલીસની આબરૂના ધજાગરા ઉડાડતો વિડીયો સામે આવી રહ્યો છે. આજે વાત એ કરવી છે કે ખંભાળિયા બાયપાસ પર સવારે Relince કંપનીની બસો અને Relince કંપનીના ટ્રકોના હિસાબે ખૂબ ટ્રાફિક સમસ્યા ઊભી થઈ હતી, જે ઘણા વર્ષોથી jamnagarની જનતા ભોગવી પણ રહી છે. ત્યારે આજે આર્મીની મરાઠાલાઈ બટાલિયન જે એક્સરસાઇઝમાં આખી એમની કન્વે જઈ રહી હતી, તેમણે કલાકો સુધી ઊભું રહેવું પડ્યું હતું. જે પોલીસે જેમને મદદ કરવાની હોય એને બદલે ટ્રાફિકના જવાનો રોડ પર ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે કામે લાગ્યા હતા. નમસ્કાર, હું sanjay Ahir, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. આજે સવારની આ ઘટના છે અને આ ઘટનાથી સમગ્ર ગુજરાતની પોલીસનું માથું શરમથી ઝૂકી જાય તેવો બનાવ આ છે અને jamnagar ખાતે આજે આ બનાવ બનેલ છે. આજે સવારે 7 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી ખંભાળિયા બાયપાસ 3 કલાક માટે થંભી ગયો હતો, પરંતુ આજે બાયપાસ થંભી ગયો એમાં એક મોટો અફસોસ સમગ્ર દેશને એ થાય કે ઘટના એ હતી કે અંદાજે 10 સ્કૂલ બસો ત્યાં રોકાયેલી હતી, જેમાં વિદ્યાર્થીઓ હતા, જે સ્કૂલ પર આજે 2 કલાક મોડા પહોંચ્યા હશે. એક એમ્બ્યુલન્સ હતી કે જેને કોઈ મરીજ માટે દોડવાનું હતું. જુઓ એ કઈ રીતે નીકળે છે.
ઓય, એક મિનિટ અહીં રાખને, આને જાવ દે ને 108 ને. ખબર નથી પડતી 108 આવે છે સામે.
આ રિક્ષાવાળો આગળ ડબલ.
હવે અહીંયા અને જગ્યા કર. હાલો, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
એની સાથે આર્મીની મરાઠાલાઈ બટાલિયન એક્સરસાઇઝમાં આખી કન્વે જે જઈ રહી હતી કે જેમને એક્સરસાઇઝ માટે જવાનું હતું, એ પણ કલાકો સુધી એમને મોડું થઈ ચૂક્યું હતું. જુઓ એ ટ્રાફિક સમસ્યા માટે કઈ રીતે કામે લાગ્યા છે અને ટ્રાફિકનું કામ દેશના સૈનિકો કરી રહ્યા છે.
આને જ ખોલી નખાય, આને બંધ રખાય અત્યારે. આને ખોલી નાખો. હાલો, ઇनको આને દો, સબકો સબકો આને દો. નહીં, ये सब ખાલી કર દો.
આ જુઓ બિચારા પશુ ડોક્ટર કેટલા હેરાન થઈ રહ્યા છે, એમને પણ કોઈ પશુઓના જીવ બચાવવા માટે જવાનું હશે.
આ સ્કૂલ બસો છે કે જેમાં વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. એક પોલીસની વાન પણ એની અંદર ફસાઈ હતી, એને પણ કદાચ કોઈ જિલ્લાની સુરક્ષા માટે ક્યાંક જવાનું હતું. ખૂબ પ્રમાણમાં ટ્રકો હતા કે જે રાત દિવસના ઉજાગરા પછી jamnagar પહોંચ્યા હોય તો કોઈ jamnagarથી દૂર જવા માંગતું હતું અને સાથે જ Relinceની બસો કે જેના હિસાબે આ આખો ટ્રાફિક થવાની શરૂઆત થઈ હતી. ઘણી બધી ફોર વ્હીલ પણ હતી અને એ બધી ફોર વ્હીલમાં અંદર બેઠેલ લોકો કે જેઓને અલગ અલગ કામથી મોડું થઈ રહ્યું હતું. રિક્ષા ચાલકો અને તેમાં બેઠેલ મધ્યમ વર્ગના લોકો કે જેમને કોઈએ મજૂરી જવાનું હતું તો કોઈને પોતાના ધંધા પર પહોંચવાનું હતું અને એટલા જ બાઇક ચાલકો હતા કે જેના પગ 2 કલાક સુધી ઊભીને દુખી ગયા હશે. હવે આ બધું તો હતું જ, પરંતુ તમે કહેશો કે આ ઘટનામાં એવું તો શું બન્યું કે સમગ્ર gujarat પોલીસનું માથું શરમથી ઝૂકી જાય અને આમાં એવું તે શું બન્યું કે જેમાં jamnagar ટ્રાફિક પોલીસની આબરૂના ધજાગરા ઉડી ગયા છે. તો દોસ્તો, આજે આમાં એવું બન્યું છે કે આર્મીની બટાલિયને જોયું કે 108 અને સ્કૂલ બસો થંભી ગઈ છે ત્યારે તેઓ ખુદ ટ્રાફિક મેનેજ કરવા માટે ઉતરી ગયા. મારી પણ ગાડી ફસાઈ હતી, હું પણ ઉતર્યો અને અમે બધાએ મળીને કલાકો સુધી ટ્રાફિકને મેનેજ કરવાનું કામ કર્યું. ત્યારે ત્યાં ઊભેલા તમામ લોકોને આર્મીના જવાનો પર માન થઈ ગયું અને ત્યાંથી જ ટ્રાફિક કંટ્રોલમાં અમે પણ ફોન કર્યો અને કહ્યું કે અહીં સ્કૂલના વિદ્યાર્થીઓ ફસાયા છે, 108 ફસાઈ છે, આર્મીની 8 ગાડીઓ ફસાઈ છે. ત્યારે ટ્રાફિક પોલીસે ખૂબ શાંતિથી જવાબ આપ્યો કે 9 વાગ્યાનો પોઈન્ટનો સમય છે. મેં કહ્યું કે 9:30 થઈ ગયા છે, તો એ ઓફિસરે કહ્યું કે હા, પણ ત્યાં પહોંચતા થોડી વાર તો લાગે ને. 10 વાગ્યે મેં ફરી ફોન કર્યો કે હજુ પોઈન્ટ પર કોઈ પોલીસ નથી આવી. ત્યારે તેમણે ફરી મને જવાબ આપ્યો કે આવતા જ હશે. મેં કહ્યું કે 9 વાગ્યાની ડ્યુટી છે તો 10 વાગ્યા સુધી કેમ નથી આવતા? ત્યારે એમણે કહ્યું કે કાલથી અમે 8 વાગ્યે આવી જશું. અરે આમ jamnagar પોલીસ સાહેબ આવું કરવાનું? ભલા માણસ, અમે કહીએ ત્યારે તમે એમ કહો કે અમે કાલથી 8 વાગે આવી જશું. તમે ક્યારે વિચાર્યું છે કે સવારે 6 વાગ્યે ઘોર નિંદ્રામાંથી એ બાળકને ભણવા માટે માતા જ્યારે જગાડે, એ બાળક બિચારો તૈયાર થાય અને સ્કૂલ બસની રાહ જુએ અને ત્યારબાદ 2 કલાક ટ્રાફિકમાં ફસાય, એની હાલત શું થઈ હશે? તમે ક્યારે વિચાર્યું છે કે એ ત્યાં સ્કૂલે જાય ત્યાં સુધી એની તમામ એનર્જી પતી જતી હોય છે? 108 કોઈ મરીજને લેવા જતી હોય, એ મરીજ કયા કન્ડિશનમાં હશે એ ક્યારેક તમે વિચાર્યું છે? આર્મીના જવાનો કે જેને સમયની ખૂબ પાબંદી હોય એ મોડા પડે અને એ ટ્રાફિક પોઈન્ટ પર કામ કરે ત્યારે એ તમારા વિશે શું વિચારતા હશે એ ક્યારેય તમે વિચાર્યું છે? તમામ લોકો ત્યાં ફસાયા હતા, એ બધાય સમયસર પોતાની જગ્યાએ પહોંચવા માંગતા હોય. સવારમાં કોઈને કારણ વગરનું મોડું ન પોસાય, માત્ર તમારી અવરચંડાઈના કારણે એ બધા લોકોને સહન કરવાનું કે જે લોકો ટેક્સ ભરે છે અને આ દેશની એ જનતા છે. જય sanatan, જય હિન્દ.